15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
આમોદ તાલુકાના આશા વર્કર બહેનોને વડાપ્રધાનના જન્મદિવસે સોંપવામાં આવેલો ઓનલાઈન ટેકો કામગીરી સ્થગિત કરી પડતર માંગણીઓનું નિરાકરણ લાવી જન્મદિવસની મહિલાઓને ભેટ આપવા અંગેનું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. પડતર માંગણીઓનું નિરાકરણ કરી અને બીજું ઓનલાઈન કામગીરી કરાવવી હોય તો 2500 રૂપિયા પગાર વધારી 25,000 પગારની માંગણી કરી. આશા વર્કર બહેનોના જણાવ્યા મુજબ ઓનલાઈન કામગીરી કરવા માટે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા આદેશ મળ્યો છે, પરંતુ આ કામગીરી કરવા માટે સારી ક્વોલિટીનો મોબાઈલ જોઈએ, જ્યારે કેટલાક આશા વર્કર બહેનો ઓછા ભણતરવાળા છે જે કઈ રીતે ઓનલાઈન કામગીરી કરી શકે અને અમોને ટેકોમાં ઓનલાઈન કામગીરી કરવા દબાણ આપી રહ્યા છે. અમો રાત દિવસ સતત આરોગ્યને લગતી તમામ સરકારી યોજનાઓ જન જન સુધી પહોંચાડીને મેન્યુઅલ બધું જ ફિલ્ડનું કામ કરી રહ્યા છે, છતાં તમામ કામગીરી ઓનલાઈન કરવાની કહે છે. માટે ઓનલાઈન કામગીરી માટે હાઈફાઈ મોબાઈલ જોઈએ, જ્યારે અમોને 2500 રૂપિયા પગાર આપે છે તો હાઈફાઈ મોબાઈલ ક્યાંથી લાવીએ? ઓનલાઈન કામગીરી કરાવવી હોય તો અમારો પગાર 2500થી વધારી 25,000ની ચૂકવણી કરો. મામૂલી પગારમાં અને આટલી બધી મોંઘવારીમાં મહિલાઓનું શોષણ કોઈ કાળે સહન કરવામાં નહીં આવે એમ જણાવ્યું હતું અને મામલતદાર ઓફિસ સામે ભારે સૂત્રોચ્ચાર કર્યો હતો અને જે તેઓની માંગણી નહીં સંતોષાય તો હડતાલ પર ઉતરવાની ચીમકી આપી હતી. Yakub Patel, Bharuch.
મારું નામ પટેલ તસ્લીમા ફરહાદ, હું આમોદની રહીશ. હું આછોદ પીએચસી માં કામ કરું છું એ જે આશા તરીકે. અત્યારે જે ઓનલાઈન કામગીરી એટલી બધી વધી રહેલી છે કે જેથી અમને અમારું જે વેતન મળવું જોઈએ એ મળતું નથી. એ બદલ આજે 18/9/2025ના રોજ અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવેલા છે. એમાં અમારી સાથે આછોદ પીએચસી, માતર પીએચસી અને સમની પીએચસીની તમામ આશાઓ ભેગી થઈને મામલતદાર ઓફિસમાં આવેદનપત્ર આપવા આવેલા છે. સમાન કામ સમાન વેતન. અમે જે કામ કરીએ છીએ એનું અમને પૂરતું વેતન મળતું જ નથી અને મોંઘવારીના કારણે અમારું શોષણ થઈ શકે તેમ જ નથી. એટલા માટે અમારો પગાર વધારે, આગળ અમારી પાછળ કોઈ બોલવા વાળું નથી, એટલે અમારી સાથે સહકાર આપે એવી અમારી નમ્ર વિનંતી છે. અને જે અત્યારે ઓનલાઈન કામ કરવાનું અમને ઉપરથી દબાણ કરી રહેલા છે તે કામ અમે બિલકુલ કરવાના નથી. એનો અમે ઓનલાઈન કામ બંધ કરવાનો અમે બહિષ્કાર કરીએ છીએ.
શું કારણ એમ?
એનું કારણ એવું છે કે જે ઓનલાઈન કામગીરી અમને કરવાનું કહે છે તે અમને તદ્દન ફ્રીમાં કરવાનું કહે છે, એનું અમને કોઈ વેતન મળતું જ નથી. અને ફિલ્ડમાં અમે જ્યારે જઈએ છીએ આઈ સ્ક્રીનિંગ કરવા માટે તો એવું કહે છે કે તમે ક્યાં ડોક્ટર થોડી છે તો અમે તમને બધી માહિતી આપીએ અને તમે જેવું કહો તેવું અમે લોકો કરીએ. એટલે અમને ફિલ્ડમાં પણ ખૂબ જ તકલીફ પડે છે ફિલ્ડ વર્ક કરવામાં અને ઉપરથી અમારા ઉપર દબાણ છે કે તમે આ કામ કરો અને એ કામ માટે અમારી પાસે કોઈ જાતનો એ જ નથી અને એના માટે અમને ઉપરથી કોઈ જાતનું વેતન મળતું નથી. અને ગરીબ બહેનો પાસે મોબાઈલ પણ નથી અને આ બધું કામ ઓનલાઈન મોબાઈલમાં જ કરવાનું હોય છે. હવે ગરીબ બહેનો કઈ રીતે મોબાઈલ ખરીદી શકે અને ઓનલાઈન કામ ખરીદી શકે? ધોરણ 5 ભણેલી આશા બહેનો પણ છે, હવે એ લોકો તો ઓનલાઈન કામગીરી કરી શકે એમ જ નથી. માટે અમે ઓનલાઈન કામ કરવાનો બહિષ્કાર કરીએ છીએ. બધી આશાઓ ભેગી થઈને મામલતદાર ઓફિસને અમે આવેદનપત્ર આપેલું છે.
કેટલો પગાર તમને આપવામાં આવે?
અમને અત્યારે કોઈ પગાર ફિક્સ નથી. ફિક્સ અમને 2000 આપે છે, એનાથી તો અમારું કઈ ગુજરાન થઈ શકે તેમ જ નથી. અને અમને કોઈ પગાર ફિક્સ નથી, અમને ઇન્સેન્ટિવ બેઝ પર જ અમને ઇન્સેન્ટિવ ચૂકવવામાં આવે છે.
તમારી માંગણી સંતોષાને નહીં તો પછી તમે શું કરશો?
અમે અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતરવાના છીએ.